કા દીકરા, કા ધોરી અને કા ધરા, કા વણના ઝીંડવા, નકર પૂરબિયા તો ખરા. એક તમારા જમીન હારી હોય તો તમારો દી વળી જાય, કંઈક હારો દીકરો હોય તો તમારો દી વળી જાય. અને ક્યાં આવો જમણો પગ લાંબો કરીને બેહે એવો બળદિયો ઘરમાં આવી જાય તો તમારો દી વળી જાય. આ સદભાવના બળદ આશ્રમનો બળદ, આ કદાચ વિચાર કરો, કેટલા પેઢી સુધી, કેટલી ધર સુધી એને ખેડૂના ખેતર ખેડ્યા હશે. આ જમણો પગ લાંબો કરીને બેઠો ને, એને એ ખેડૂતની ઘરની કાયા પલટ કરી નાખી હશે ભલામણા. અને આવો બળદ જ્યારે વયોવૃદ્ધ થાય, ઉંમર લાયક થાય, ગઢો થાય, એ ચાલી ન શકે, એ ખેતર ન ખેડી શકે એવી પોઝિશનમાં આવે ત્યારે રખડતો ભટકતો મૂકવામાં આવે ત્યારે કેટલું દુઃખ થતું હશે. અમારા આ સદભાવના બળદ આશ્રમના વયોવૃદ્ધ બળદો એક વખત ચોક્કસ મુલાકાત લેવા માટે પધારો. આ બળદોની સેવા માટે જે કાંઈ પણ ભગવાનની દયા હોય તમારા ઉપર, આપ આપણી સદલક્ષ્મીનું અનુદાન આ બળદોની સેવા માટે, આ મૂંગા જીવની સેવા માટે, આ અબોલ તરછોડાયેલા રખડતા ભટકતા બળદોની સેવા માટે વાપરો. એવી જ અભ્યર્થના સાથે આવો આ મૂંગા જીવની સેવા કરીએ.